અમદાવાદમાં વિઝા આપવાના નામે છેતરપિંડી કરનાર ગઠિયાનું નવું કરતૂત, કૌભાંડના આરોપીએ ડાયનામિક માઇગ્રેશનના નામે છેતરવાનું શરૂ કર્યું. અમદાવાદ, નાસિક અને વડોદરામાં પેસેફિક રીલોકેશન સર્વિસના નામથી કેનેડામાં વર્ક વિઝા અને પીઆરની ઓફર કરીને કેનેડિયન પાસપોર્ટ ધરાવતા નીતિન પાટીલ વિજયા અને ચેતન શર્મા નામના વ્યક્તિઓએ અનેક લોકો સાથે છેતરપિંડી આચર્યાની ફરિયાદ સરખેજ પોલીસ મથકે નોંધવામાં આવી હતી. ત્યારે નીતિન પાટીલે ફરીથી વિઝા કૌભાંડના નામે લોકોને ટાર્ગેટ કરવા માટે હવે સોશિયલ મીડિયા પર ડાયનામિક માઇગ્રેશનના નામે પોસ્ટ મૂકી હોવાનું સામે આવ્યું છે, જેમાં નીતિન પાટીલે પીઆર, વર્ક પરમિટ જેવી ઓફર મૂકી છે, જે અંગે પોલીસે તપાસ શરૂ કરી છે. સરખેજ પોલીસે મકરબામાં આવેલી પેસેફિક રીલોકેશન સર્વિસના સંચાલક વિરુદ્ધ ગુનો નોંધ્યો છે. ફેસબુક અને ઇન્સ્ટાગ્રામ પર માઇગ્રેશનની પોસ્ટ મૂકી મૂળ કેનેડિયન પાસપોર્ટ ધરાવતા નીતિન પાટીલ વિજયાએ મકરબામાં વિસ્તારમાં પેસેફિક રીલોકેશન સર્વિસ નામની ઓફિસ શરૂ કરીને કેનેડાના વર્ક વિઝાના નામે અનેક લોકો સાથે લાખો રૂપિયાની છેતરપિંડી આચરી હતી, જે અંગે બોપલમાં રહેતા પારુલ રાણા નામની મહિલાએ સરખેજ પોલીસ મથકે ફરિયાદ નોંધવામાં આવી હતી. જોકે નીતિન પાટીલે અમદાવાદની ઓફિસનું સંચાલન ચેતન શર્માને આપ્યું હતું અને તે કેનેડાથી સમગ્ર કૌભાંડ ચલાવતો હતો. વિઝા કૌભાંડનો ગુનો નોંધાયા બાદ ઓફિસને તાળા મારવામાં આવ્યા હતા. ત્યારબાદ ત્યારે બીજી તરફ હજુ પણ અનેક લોકો નાણાં પરત લેવા માટે દોડધામ કરી રહ્યા છે. નીતિન પાટીલે Canada Labour Market Impact Assessment, LMIA, immigration service, PR તેમજ વિઝા માર્ગદર્શનની ઓફર આપીને તેનું કૌભાંડ સુવ્યવસ્થિત રીતે ચાલતું હતું. જોકે હવે પેસિફિક રિલોકેશન સર્વિસની ઓફિસ બંધ થતાં નીતિન પાટીલે ડાયનામિક માઇગ્રેશનના નામે એક કંપની શરૂ કરીને ફેસબુક પર પોસ્ટ મૂકી છે, જેમાં તેણે મોબાઈલ નંબર, નવી કંપનીની વેબસાઇટની વિગતો મૂકી છે, જેથી નીતિન પાટીલનું કૌભાંડ ન જાણતા લોકો વિઝાની લાલચમાં આવીને આસાનીથી ટાર્ગેટ થઈ શકે તેવી શક્યતા છે. આ બાબતે ગંભીરતાથી લઈને સરખેજ પોલીસને વિઝા કૌભાંડના આરોપી નીતિન પાટીલ અંગે જાણ કરવામાં આવી છે. TV 18 news, Ahmedabad.